નમસ્કાર મિત્રો, શિક્ષણ સંબંધિત યોજનાઓમાં આજે આપણે વાત કરીશું સામાયિક એકમ કસોટી, જેને ટૂંકમાં PAT તરીકે પણ ઓળખવામાં આવે છે. ધોરણ ત્રણથી દસની ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં દર શનિવારે સામાયિક એકમ કસોટીઓ લેવામાં આવે છે. વર્ગખંડમાં શિક્ષણ અધ્યયન પ્રક્રિયામાં ગુણવત્તા લાવવામાં PAT ઘણી સહાય કરે છે. વાર્ષિક PAT કેલેન્ડર શાળાઓ સાથે શેર કરવામાં આવે છે, જે શિક્ષકોને સમયસર અભ્યાસક્રમ પૂર્ણ કરવામાં મદદ કરે છે. આ સામાયિક કસોટીઓ નિયમિતપણે વિદ્યાર્થીઓના કાર્યને ટ્રેક કરવામાં મદદ કરે છે. શિક્ષકો વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતી ક્ષતિઓ શોધી કાઢે છે અને જરૂરી મદદ પૂરી પાડે છે. તે જ પ્રમાણે તેમની પાઠ યોજનાને વ્યવસ્થિત કરે છે. આ મૂલ્યાંકન માટે તમામ વિદ્યાર્થીઓને એક અલગ PAT પુસ્તિકા આપવામાં આવે છે. શરૂઆતમાં આ PAT ફક્ત ધોરણ ત્રણથી આઠ માટે રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ સકારાત્મક પ્રતિસાદના આધારે માધ્યમિક કક્ષાના વિદ્યાર્થીઓ માટે પણ તે અમલમાં મૂકવામાં આવી. Gujarat Council of Education Research and Training G C E R T આ મૂલ્યાંકન માટે અધ્યયન નિષ્પત્તિઓ આધારિત કસોટીઓ તૈયાર કરે છે. દર શનિવારે શાળા સવારે શાળાઓમાં PAT યોજવામાં આવે છે અને શિક્ષકો એક અઠવાડિયાની અંદર બુકલેટનું મૂલ્યાંકન કરે છે અને તેના પર સહી માટે માતા પિતાને મોકલે છે, જેનાથી માતા પિતાને તેમના બાળકોના શિક્ષણના સ્તર અને પ્રગતિની જાણ થાય છે. માતા પિતાની સહી મેળવ્યા પછી બાળકો બુકલેટને શાળામાં પાછી લાવે છે, જ્યાંથી તેઓ તેમની આગામી કસોટી એ જ બુકલેટમાં લખી શકે. PAT શિક્ષણ પ્રણાલીની તમામ હોદ્દેદારો દ્વારા પ્રશંસા કરવામાં આવી છે. તે શાળામાં વિદ્યાર્થીઓની હાજરી સુધારવામાં મદદ કરે છે. શિક્ષકો સમયસર અભ્યાસક્રમ પૂર્ણ કરી રહ્યા છે અને માતા પિતા પણ તેમના બાળકોનું નિયમિત નિરીક્ષણ કરી શકે છે. નિયમિત કસોટીઓ વિદ્યાર્થીઓને પરીક્ષાના સતત ડરનો સામનો કરવામાં મદદ કરે છે. Thank you.